ચાલો, આજે એક એવી પ્રાચીન ગાથામાં સફર કરીએ, એક એવા દિવસની વાત કરીએ જેમાં ખરેખર અસાધારણ શક્તિ છુપાયેલી છે. એક એવો દિવસ જે આપણી સામાન્ય તપસ્યાને પણ એકદમ અસામાન્ય પરિણામમાં બદલી શકે છે. જરા વિચારો તો, આ સવાલ જ કેટલો રોમાંચક છે. ફક્ત એક દિવસની શાંતિ અને એનું ફળ એક બે ગણું નહીં પણ પૂરા એકસો પચાસ ગણું વધી જાય. આ કેવી રીતે શક્ય બને? ચાલો, આજે આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. જી હા, બિલકુલ સાચું વાંચ્યું, એકસો પચાસ ગણું. આ કોઈ નાનો સૂનો આંકડો નથી. પણ સવાલ એ છે કે આ ચમત્કારિક આંકડો આવ્યો ક્યાંથી? એની પાછળનું ગણિત શું છે? એનું રહસ્ય એક દિવ્ય સંવાદમાં છુપાયેલું છે. આ આખી વાતની શરૂઆત છે ને, એ કોઈ સામાન્ય વાતચીતથી નથી થતી. એની શરૂઆત દેવો વચ્ચેના એક સંવાદથી થાય છે. એક એવો સવાલ પૂછાય છે જેણે એક પવિત્ર દિવસના મહત્વને હંમેશા માટે અમર કરી દીધું. તો દ્રશ્ય છે પ્રાચીન દ્વારકા નગરીનું. ત્યાં બાવીસમાં તીર્થંકર ભગવાન નેમિનાથ પધાર્યા છે અને ખુદ રાજા શ્રીકૃષ્ણ એમના દર્શન કરવા પહોંચ્યા છે. અહીં જ્ઞાન અને જિજ્ઞાસાનું એક અદ્ભુત મિલન થાય છે. અને ત્યાં જ શ્રીકૃષ્ણ એક એવો સવાલ પૂછે છે જે ખરેખર આપણા બધાના મનમાં ક્યાંક ને ક્યાંક હોય છે. એ જાણવા માંગતા હતા કે એવો કયો દિવસ છે જે ઓછામાં ઓછા પ્રયત્ને આપણને સૌથી વધુ આધ્યાત્મિક લાભ આપી શકે. અને ભગવાન નેમિનાથ જે જવાબ આપે છે એ જ આ આખી ગાથાનો સાર છે. એ દિવસ છે મૌન અગિયારસ, બધા પર્વોમાં શ્રેષ્ઠ દિવસ. અને એનું પાલન કેવી રીતે થાય? સંપૂર્ણ મૌનથી. અને હા, આ મૌન ફક્ત બોલવાનું જ નહીં પણ મનનું પણ મૌન છે. તો હવે પાછા આવીએ પેલા એકસો પચાસના આંકડા પર. એ આવ્યો ક્યાંથી? ચાલો એનું ગણિત સમજીએ એકદમ સહેલી રીતે. જુઓ, જૈન બ્રહ્માંડ વિજ્ઞાન પ્રમાણે પાંચ ભરત અને પાંચ ઐરાવત એમ કુલ દસ કર્મભૂમિ છે. હવે જ્ઞાનીઓ કહે છે કે મૌન ગ્યારસના પવિત્ર દિવસે આ દરેક દસ ક્ષેત્રોમાં પાંચ પાંચ કલ્યાણક એટલે કે પાંચ શુભ દિવ્ય ઘટનાઓ બને છે. તો વર્તમાનકાળના થયા પચાસ કલ્યાણક, પણ આ દિવસની શક્તિ સમયથી પણ પરે છે, એટલે આવું જ ભૂતકાળમાં થયું હતું અને ભવિષ્યમાં પણ થશે. તો પચાસ ગુણ્યા ત્રણ એટલે થયા એકસો પચાસ. અને બસ આ જ કારણ છે કે આ દિવસે કરેલી કોઈ પણ તપસ્યાનું ફળ એકસો પચાસ ગણું વધી જાય છે. હવે આ વાતને વધુ સારી રીતે સમજાવવા માટે ભગવાન નેમિનાથ શ્રીકૃષ્ણને એક કથા સંભળાવે છે. આ વાર્તા છે સૂરશેઠની. એમનું જીવન એક જીવતું જાગતું ઉદાહરણ છે કે આ દિવસની શક્તિ ખરેખર કેટલી અપાર છે. તો વિજયપુર નગરમાં સૂરશેઠ નામના એક ખૂબ ધનવાન વ્યાપારી રહેતા હતા, પણ એમને એક ચિંતા હતી. એમને લાગતું કે આ વ્યાપાર ધંધાની ભાગદોડમાં ધર્મ ધ્યાન તો થતું જ નથી. એટલે એ પોતાના ગુરુ પાસે ગયા અને એક સરળ ઉપાય માંગ્યો. ગુરુ એમને મૌન ગ્યારસની મહિમા સમજાવી અને અગિયાર વર્ષ સુધી આ વ્રત કરવાની પ્રેરણા આપી.
સુર શેઠે પૂરી શ્રદ્ધાથી આ વ્રત પૂર્ણ કર્યું અને એનું ફળ એમને તરત જ મળ્યું. જ્યારે એમનો જીવનકાળ પૂરો થયો ત્યારે એ સીધા અગિયારમા દેવલોકમાં દેવ તરીકે જન્મ્યા. આ હતી એમની આધ્યાત્મિક કમાણીની પહેલી સાબિતી. પણ વાર્તા અહીં પૂરી નથી થતી, આ તો બસ શરૂઆત હતી. દેવલોકનું આયુષ્ય પૂરું થયા પછી એ જ આત્મા ફરીથી મનુષ્ય તરીકે જન્મે છે અને આ વખતે એમના પૂર્વજન્મના કર્મો એવી રીતે ફળ આપે છે જેની કોઈ કલ્પના પણ ન કરી શકે. અને અહીં કર્મનો સિદ્ધાંત એકદમ સ્પષ્ટપણે દેખાય છે. સૂર શેઠનો આત્મા હવે શૌરીપુર નગરમાં સુવ્રત શેઠ તરીકે જન્મ્યો. હવે જુઓ, એમણે પૂર્વજન્મમાં અગિયાર વર્ષ સુધી મૌન ગ્યારસ પાળી હતી, તો એના ફળરૂપે આ જન્મમાં એમને અગિયાર પત્નીઓ મળી, અગિયાર પુત્રો મળ્યા અને અગિયાર કરોડ સોના મોહરોની સંપત્તિ મળી. આ બતાવે છે કે કરેલું કર્મ ક્યારેય ખાલી જતું નથી. સુવ્રત શેઠ તો આ બધા વૈભવમાં જીવન જીવી રહ્યા હતા, પણ એક દિવસ એ આચાર્યશ્રીનો ઉપદેશ સાંભળવા ગયા, જ્યાં મૌન ગ્યારસની મહિમાની વાત ચાલી રહી હતી. અને બસ એ જ ક્ષણે કંઈક અદ્ભુત બન્યું. એ ઉપદેશના શબ્દો કાને પડતા જ સુવ્રત શેઠને જાતિ સ્મરણ જ્ઞાન પ્રાપ્ત થયું. હવે આ શું છે? સમજો કે આ એક એવી અલૌકિક શક્તિ છે જેનાથી વ્યક્તિ પોતાના પાછલા જન્મોને જોઈ શકે છે, જાણે કોઈ ફિલ્મ ચાલતી હોય. એમને તરત જ પોતાનો સૂર શેઠ તરીકેનો ભવ યાદ આવી ગયો. પોતાનો ભૂતકાળ જાણ્યા પછી સુવ્રત શેઠની શ્રદ્ધા તો આસમાને પહોંચી ગઈ. એમણે ફરીથી મૌન ગ્યારસનું વ્રત શરૂ કર્યું, પણ હવે એમની શ્રદ્ધાની સૌથી કઠોર પરીક્ષા થવાની હતી. ચાલો, આ કથાના સૌથી રોમાંચક ભાગ તરફ આગળ વધીએ. એકવાર મૌન ગ્યારસના દિવસે સુવ્રત શેઠ પોતાના આખા પરિવાર સાથે ઘરમાં ધર્મ આરાધનામાં એકદમ લીન હતા અને બરાબર એ જ સમયે આખા શહેરમાં ભયાનક આગ લાગી ગઈ. વિચારો, બહાર હાહાકાર મચી ગયો છે, લોકો બચવા માટે ભાગી રહ્યા છે, ચીસો પાડી રહ્યા છે, પણ ઘરની અંદર સુવ્રત શેઠ અને એમનો પરિવાર એકદમ શાંત, અડગ. એમની શ્રદ્ધા જરા પણ ડગી નહીં. અને ત્યારે એક ચમત્કાર થયો. આખું નગર બળીને ખાખ થઈ ગયું, પણ આગ જાણે સુવ્રત શેઠના ઘર, દુકાન કે ગોદામને અડવાની ના પાડતી હોય એમ બધું જ સલામત રહ્યું. આ જોઈને રાજા પણ આશ્ચર્યચકિત થઈ ગયા. આ ચમત્કારિક ઘટનાએ સુવ્રત શેઠની આંખો ખોલી નાખી. એમને સમજાઈ ગયું કે આ સંસારની સંપત્તિ ક્ષણભંગુર છે. અને બસ, એમણે પોતાની બધી જવાબદારી મોટા પુત્રને સોંપી અને પોતાની અગિયાર પત્નીઓ સાથે દીક્ષા લઈને સંયમના માર્ગે ચાલી નીકળ્યા.
પણ એમની ખરી કસોટી તો હજી બાકી હતી. એકવાર તેઓ ધ્યાનમાં મગ્ન હતા ત્યારે એક દિવ્ય શક્તિએ બીજા સાધુને ઉશ્કેરીને એમના પર પ્રહાર કરાવ્યો. પણ સુવ્રત મુનિએ સહેજ પણ ગુસ્સો ન કર્યો. એ તો એકદમ શાંત અને સ્થિર રહ્યા અને ઊંડા ધ્યાનમાં ઉતરી ગયા. આ જે અડગ શાંતિ હતી, એણે જ એમના બાકીના બધા કર્મોનો નાશ કરી દીધો. અને બસ, એ જ ક્ષણે એ સમતાની પરાકાષ્ઠાએ તેમણે કેવળ જ્ઞાન પ્રાપ્ત કર્યું, એટલે કે સર્વોચ્ચ જ્ઞાન. એ સર્વજ્ઞ બની ગયા, જેમના માટે હવે આ બ્રહ્માંડમાં જાણવા જેવું કંઈ બાકી રહ્યું ન હતું. તું જો, એક સામાન્ય વ્યાપારીથી શરૂ થયેલી યાત્રા છેક કેવળ જ્ઞાન અને મોક્ષ પર આવીને પૂરી થઈ. અને આ બધી સિદ્ધિનું મૂળ શું હતું? બસ એક દિવસનું મૌન અને અતૂટ શ્રદ્ધા.
આ આખી કથાનો સાર બસ આ એક જ પ્રાચીન વાક્યમાં સમાયેલો છે: ધર્મો રક્ષતિ રક્ષિતઃ. જેનો અર્થ છે, તમે જો સાચા મનથી ધર્મનું રક્ષણ કરો તો ધર્મ હંમેશા તમારું રક્ષણ કરે છે.
આ પ્રાચીન કથા આજે પણ એટલી જ મહત્વની છે. આપણી આસપાસના અવાજ અને ભાગદોડ વચ્ચે કદાચ એક દિવસનું મૌન આપણને એ સત્યની નજીક લઈ જઈ શકે છે, જેની આપણે ખરેખર શોધ કરી રહ્યા છીએ. વિચારવા જેવો સવાલ છે, ખરું ને?